5 લાખ રૂપિયા સુકૃતની અંદર તમે જ્યારે વાપરો છો ને, તમે એમ નહીં માનતા મેં છોડ્યા. આ કોણે છોડાવ્યા? પ્રભુએ છોડાવ્યા. પ્રભુનો ભક્ત ક્યારે એમ ન કે મેં લાભ લીધો, સંઘે લાભ. અને ક્યારેક જયેશભાઈ સામે ચડીને તમને કોઈક લાભ આપે ત્યારે એમ નહીં કહેતા આ લોકોએ મને પરાણે બજાડ્યો. તમે એમ કહેજો મારામાં કંઈક યોગ્યતા જોઈ માટે મને સંઘે લાભ આપ્યો. બાકી મારા જેવી પાર્ટી આ 25 બેઠી છે, કોઈના પર નજર ન પડી, મારા પર પડી. આ જ છે મારી પાત્રતા. આજ પ્રભુનો પ્રભાવ નિરંતર વયા કરે છે. જો વરસાદ નિરંતર વહેતો હોય ને તો બધા ઉપર પડે છે, બરાબર છે? એ ઝૂંપડાપટ્ટી પર પણ પડે છે, બંગલા પર પણ પડે છે, અપાર્ટમેન્ટ પર પણ પડે છે. એ ક્યારે પાર્શિયાલિટી રાખે છે કે જેટલા એપાર્ટમેન્ટ છે એના પર પડવું છે, ઝૂંપડપટ્ટી પર નથી પડવું, નીચાણવાળા વિસ્તાર ઉપર નથી જવું ને ઊંચાણવાળા જ વિસ્તાર પર, આવી કોઈ પાર્શિયાલિટી રાખે છે? એ એક સરખો પડે છે. તમે જે ઝીલશો એ મુજબ તમારું પાત્ર ભરાશે. તમે વાટકો લઈને ઊભા રહેશો તો વાટકો ભરાશે, ગ્લાસ લઈને ઊભા રહેશો ગ્લાસ ભરાશે, તપેલી લઈને ઊભા રહેશો તપેલી ભરાશે, અને બાલદી લઈને ઊભા રહેશો તો, અને પાત્ર ઊંધું રાખશો તો કંઈ નહીં ભરાય. અરે ચત્તું રાખ્યું પણ કાણાવાળું રાખ્યું તો પણ. તમારા હૃદયને જરાક વિશાળ કરી દો. પ્રભુની કરુણા, પ્રભુની કૃપા, પ્રભુનો પ્રભાવ નિરંતર વરસી રહ્યો છે. પાત્ર મોટું કરશો તો તમારું પાત્ર વધારે ભરાશે, પણ એમાં શંકાનું કાણું જો પાડ્યું હશે, ખલાસ, બધી જ કરુણા અંદરથી વહી જશે. હે, આ બધું પ્રભુ કરે છે, આ શંકા છે. ભગવાન જો આમ કરતો તો એણે મારા આ વખતે આવા કામ વખતે એણે કેમ મને આવું કામ ન કરી આપ્યું, એણે કેમ મને સહાય ન કરી આપી? આ શંકા છે. તમને ફરીથી કહી દઉં, તમારા જીવનમાં ઈચ્છા અનુસાર થાય તો તો પ્રભુનો પ્રભાવ છે જ. તમારી ઈચ્છાનુસાર ક્યારેક ન પણ થાય તો એમાં પણ પ્રભુનો. અમિતાભ બચ્ચનના બાપનું નામ શું? સાત પેઢી મોઢે છે. હરિવંશરાય બચ્ચનની એક કવિતા છે, એ કવિતામાં એણે બહુ સરસ વાત લખી, અપના મન કા હુઆ તો અચ્છા. બરાબર સાંભળજો, અપના મન કા હુઆ તો અચ્છા और अपना मन का ना हुआ तो उससे भी ज्यादा अच्छा. સોદો થયો ઓકે, થતા થતા રહી ગયો ડબલ ઓકે.
નહીં સમજ્યા? એમાં પણ પ્રભુનો જ કોઈક પ્રભાવ છે. યસ, કોને ખબર આ ચીટર હશે તો? અત્યારે તો મારી પાસેથી માલ લઈ લીધો ને 5 વર્ષ સુધી લબડાવીને મને માલ નહીં આપે, બચી ગયો. હંમેશા બી પોઝિટિવ. હા, બ્લડ ગ્રુપ હોય છે કયા કયા? A, B positive, negative, O positive. Blood group તમારું જે હોય તે, પણ તમારું વિચાર group BEB, BEB positive, હંમેશા પોઝિટિવ. અને પ્રભુનો પ્રભાવ આપણને હંમેશા પોઝિટિવ રાખે છે. ભક્તિ યોગાચાર્ય યશો વિજય સુરી મહારાજ નામ સાંભળ્યું? આવીને ગયા? નવસારી આવ્યા હતા? આપણા સંઘમાં આવ્યા હતા? આવ્યા હતા. અત્યારે ગોરેગામ ચોમાસું, જવાહરનગર. એમના મુખેથી સાંભળ્યું હતું કે વર્ષો પહેલા ભીલડિયા હતા, ઓમકાર સુરી મહારાજના સમયની વાત છે. અને ભીલડિયામાં પ્રાય ચોમાસું હશે, ચોમાસામાં પર્યુષણ પછી આખા બનાસકાંઠાના પાઠશાળાના શિક્ષક શિક્ષિકાઓનું એક સંમેલન રાખ્યું હતું. 700 શિક્ષક શિક્ષિકા. ઓમકાર સૂર્યે કીધું, યશો વિજય, આજે તારે પ્રવચન કરવાનું છે. પાઠશાળા માટે, શિક્ષકો માટે, જ્ઞાન માટે સરસ તૈયારી કરજે. આગલા દિવસની સાંજ સુધી એમણે તૈયારી કરી. સવારે ઉઠ્યા, પ્રતિક્રમણ વગેરે કરી દેરાસર ગયા અને જ્યાં બોલવાનું સ્તવન ચાલુ કરવા ગયા, ગળું ચોકઅપ, ગળું ચોકઅપ. આજે 700 જણા આવવાના છે ને મારે પ્રવચન કરવાનું છે, આટલી મેં તૈયારી કરી છે ગઈકાલ સુધી, અને એવી એવી તૈયારી કરી કે મને પણ એમ થતું હતું કે આજે તો વટ પડી જશે મારો. અને ગળું ચોકઅપ. મીઠાના પાણીના, હળદરના પાણીના બધા કોગળા કરી નાખ્યા. અમે તમને કીધું હતું ને મેં, તમે અમારા માટે બીજી કોઈ પ્રાર્થના કરો કે ના કરો, જેટલા પણ વક્તા મહાત્માઓ છે, પ્રવચન આપે છે, એમના માટે તમે પ્રભુના ગળા ઉપર જ્યારે તિલક કરો ને ત્યારે એટલું કરજો, મારા શાસનના બધા જ મહાત્માનું વોઇસ બોક્સ અખંડ રહે, એમાં ક્યાંય તિરાડ ના પડે. આ રોજ બોલવું સહેલું નથી હોતું. હું મારા અહમ માટે નથી કહેતો, તમને ખ્યાલ આવે. તમે 9 વાગે આવો ને 8:45 આવો, 8:30 એટલે 8:30 ટચ થઈ જાઓ. સ્કૂલના ટાઈમ શું હોય છે, ટ્રેનના ટાઈમ શું હોય છે, પ્લેનના ટાઈમ શું હોય છે? આરામ છે, પ્લેન ઉડે તો એ હું રહી ગયો, એ નીચે આવ, નીચે આવ, કરાય આવું? કલાક પહેલા પહોંચી જાવ. તમારો સામાન લગેજ બગેજ ગોઠવવાનો હોય કે ના ગોઠવવાનો હોય, ત્યાં કલાકના સવા કલાક પહેલા પહોંચી જવાય. હોતી હૈ, ચલતી હૈ.
યશો વિજયજી મહારાજ કહે કે એ દિવસના મને લાગ્યું કે હું પ્રવચન નહીં કરી શકું. ગુરુદેવને આવીને કીધું, આજ આ વોઇસ બોક્સ ચાલે એમ નથી, બીજાને સોંપો. અને એ દિવસે ભગવાનને જઈને મેં કીધું, પ્રભુ હોવું મમમ તુવ પ્રભાવ, તારા પ્રભાવથી ભલભલાના ઠેકાણા પડે તો મારું ગળું ખુલવું જોઈએ, બંધ કેમ થઈ ગયું? અને ભીતરથી જાણે અવાજ આવ્યો, યશો વિજય, મને એમ લાગે છે કે તું આજે જો પ્રવચન કરીશ તારો અહંકારનો ફુગ્ગો ફૂલાઈ જવાનો છે. તારો અહંકારનો ફુગ્ગો ના ફૂલાય એટલા માટે તારું વોઇસ બોક્સ બંધ કરી તારા ફુગ્ગામાં એક ટાંચણી મારી તારી બધી હવા કાઢી. અપના મન કા હુઆ તો અચ્છા હૈ और ના હુઆ તો ઉસસે ભી.